તો હાલો યુટ્યુબ ફેમિલી, બધાને ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? તો અત્યારે અમે આવ્યા ગયા છીએ દાદા ભગવાન. સરસ મજાનું મંદિર છે. તો મંદિરે દર્શન કરવા આવ્યા છીએ. તમને વિડીયોમાં બતાવજો કા.
તીર્થધામ કહેવાય આ, તીર્થધામ કહેવાય. અહીંયા બધા મંદિર છે, બધા ભગવાનના અલગ અલગ, દાદા ભગવાનના ને પછી કૃષ્ણ ભગવાન, ભોળાનાથ.
ભોળાનાથની મૂર્તિ પણ છે અને એ બધું તમને જરૂર દેખાડજો. તો અહીંયા ફરવાલાયક સ્થળ બી બધું બહુ સારું છે. જુઓ, હું જકોબેન?
એ પપ્પા, મંદિરની અંદર ને જવાનું. મંદિરની મંદિરની અંદર ને જવાનું.
હે? આગળ જવાનું જ છે.
મને આખું આવી છે પાછી, આખું આવી.
ક્યાં આવ્યા છે જકુબેન? ક્યાં આવ્યા આપણે?
આંખ લાવી, આંખ લાલ.
ક્યાં હે?
મંદિરે. મને આંખ આવી, આંખ.
અમારા બેન જો એકલા એકલા રમે છે.
મને આંખ આવી પપ્પા, આંખ આવી, આંખ, આંખ જો લાલ.
તો બસ હવે મંદિરમાં અંદર એન્ટ્રી કરવાની તૈયારી છે, પણ અત્યારે હું છે કે હજી પૂજા છે, તો અહીંયા બધા છે કે નહીં, થોડુંક ઠંડુ વાતાવરણ છે એટલે બધા પવન ખાવા અત્યારે અહીં ઝાડવા નીચે ઊભા છે. પછી આપણે મંદિરની અંદર જઈ ક્યાં?
પપ્પા, મને આંખ આવી.
હા, તડકો બહુ હતો રસ્તામાં. મોઢું પડી જાય. અહીંયા થોડોક પવન ખાઈ લે. અહીંયા ઝાડવા એવા મસ્ત છે બધા.
તારી હાડી નીચે.
નજારો બહુ સુપર છે. જો તમને થોડોક બતાવી દઉં તો અહીંનું બધું વાતાવરણ બહુ ગજબ છે. અહીંયા તમારે વ્લોગનું શૂટિંગ કરવું હોય તો પણ અહીંયા શૂટ મસ્ત થાય એવું છે.